તો ગાઈસ આપ દેખ શકતે હૈ, શૂટ કર રહે હૈ, એટલે લીધો છે. એક મિસ્ટેક થઈ ગઈ, આપણો ફોન મારવાનો રહી ગયો.
બોલ, શું થઈ?
યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. અને આજે અમે લોકો ભેગા થયા છે પાછું એક વિડીયોનું શૂટિંગ કરવા માટે, કેમ કે શૂટિંગમાં એવું છે કે અત્યારે તમને નહીં કહું, તમે આખો પૂરેપૂરો વિડીયો આવવાનો જ છે, તમે જોઈ લેજો. અમે જોરદાર શૂટ ચાલુ છે, ગજબનું બે મિનિટનું શૂટિંગ થઈ ગયું છે.
ફોન આવજો, ફોન એક આવી દીધો.
લે માર મારો ફોન નિકાલ દે અને આમાં શૂટ લે. તો ગાઈસ આપ દેખ શકતે હૈ, શૂટ કર રહે હૈ. જો કેવી કેવી જગ્યામાં શોટ લેવા પડે હે. આ પેલો છે ને તે તો ઝૂમ કરવું પડશે, દીકુનો દીવાનો. જો તો ગાઈસ તમે જોઈ શકો છો સીન, મતલબ શૂટ ચાલુ છે, બરાબર. આ મારો કોસ્ટ્યુમ પહેરેલો છે, જોઈ લો.
અહીં તો આ રીતે આપવાનું તો બધા
તો ગાઈસ તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, બરાબર. બ્લોગ આપણો આવી જશે આપણી પિન્ટુ ગામડે બ્લોગ ચેનલ અને કિસુ બ્લોગ ચેનલની અંદર. તો બ્લોગ તમે જોતા રહેજો અને આપણી જે આખી વિડીયો આવવાની છે ગુજ્જુ ગામડે ચેનલમાં આવવાની છે, બરાબર. એટલે તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ઓકે, ચલો તમને બતાવો આગળ. જો તમને બતાવો કે શૂટિંગ ચાલુ છે, હવે હિતેશભાઈની એન્ટ્રી છે, બરાબર. જોઈ શકો છો તમે, જોરદાર, કારણ કે એનો શોટ લેવાનો હતો એટલે લીધો છે, બરાબર. જો વિશુ કેમેરામેનનું કામ કરે છે, વિથ એક્ટિંગનું કામ કરે, કેમેરામેનનું કામ કરે.
યસ યસ,
જો
ચલ આ જાય.
બ્લોગ તમને જોવાની મજા આવશે, થોડા ફનની સાથે આવવાના છે, એટલે ટેન્શન લેવાની જરૂર નહીં. બસ તો હવે અહીંયાથી આપણે, ઓ ભાઈ એક મિસ્ટેક થઈ ગઈ, આપણો ફોન મારવાનો રહી ગયો.
મૂકી દો. પાછું મેં પાછું મૂકી. હા બોલ, શું થઈ? હા, એ તો બચ્ચો મિલ લઈ લે ને આપણે શોર્ટ ને
બસ તે
લે. હવે આવી જા.
હેર તો આવજો, બાઈક મેળ લ્યો ને.
બાઈક મિલ લે, મિલ લે.
તો જોઈ શકો છો હવે ભૂખ તો લાગી, બરાબરના ભૂચા થયા હે.
હે
હવે અમે જે નાસ્તો લાયા છે એનો તમને બતાવીશું હમણાં. કીડીઓ આવી નહીં આવી જોવા દો. ના નહીં આવી, નહીં આવી કીડીઓ નહીં આવી, કે વાંધો નહીં દોસ્તો, તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. હવે અમારો સીન ચાલુ થાય છે. ઓકે, અમે લોકોએ શૂટિંગ પતાવી દીધું, ઓલમોસ્ટ પતી ગયું અમારું. અને આજે અમારો પહેલી વખત તો તમે જોયું છે કે ચણાચોરનો પ્રોગ્રામ કર્યો હતો, બરાબર. આ વખતે એક અલગ પ્રોગ્રામ કર્યો છે. તો આ વખત છે અમે રાજસ્થાનથી ચવાણું લાવ્યા છે, પણ નોય રાજકમલનું છે.
ગળપત્તા રમાડી કિસાબેન, કિશુબેન ગળપત્તા હાથે રમાડી અને એવું કે.
જો આ ચવાણું છે, બરાબર. જો કિસલો સેટ કરે છે વાર એના, પેલો ભાઈ નામ શું?
ખોલું બોલું રોહિત.
રોહિતભાઈ, બરાબર.
રોહિત ઠાકોર.
આ હસમુખભાઈ કોઈ હસતો જ નહીં, હસવા ચાહે તો દાંત દેખાય છે.
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना एक कान के नीचे मारता तो बत्तीस ही हाथ में आ जाती।
આ હિતો છે બહુ દાડે, બરાબર. ત્રણ મહિના એ ગોર ગોર ફેરવતો હતો, આજે જઈએ કાલે જઈએ, આજ તો ઝાપટમાં આવી જ વીડિયો બનાવવા, બરાબર.
લે આ ડુંગળી કાપો લ્યો. કોણ કાપો? ડુંગળી કાપા કારીગર તું જ છું, તાર સિવાય કોઈ નહીં.
તો કન્ટિન્યુ તમે બ્લોગ જોતા રહેજો, બરાબર. અમે કપીએ છે ડુંગળી, બરાબર.
લે.